નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં કોરોના કેસમાં ઉછાળો આવ્યો છે. છેલ્લા 24 કલાકમાં નવા 167 કેસ નોંધાયા હતા. હવે કોરોના કુલ એક્ટિવ કેસનો આંક 600ને પાર થઈ ગયો છે. તો મિત્રો, હાલ રાજ્યમાં કુલ એક્ટિવ કેસ 615 અત્યારે છે અને જ્યારે હોસ્પિટલમાં ત્યારે મિત્રો દાખલ કરવા પડ્યા દર્દીઓની સંખ્યા વધીને 15 થઈ, જ્યારે 600થી દર્દીઓ ઘરમાં જ રહીને સારવાર લઈ રહ્યા છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો બીજી તરફ તો રાજકોટમાં પણ કોરોના એક્ટિવ કેસનો આંક 43 પર પહોંચ્યો છે. તો ગુરુવારે ત્યારે મિત્રો રાજકોટના નાથના ત્યારે મિત્રો દ્વારથી ત્યારે મિત્રો આવેલા વૃદ્ધ સહિત 7 લોકોને કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તો મિત્રો, ગોંડલ ત્યારે મિત્રો પણ કોરોના 2 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. અમદાવાદ શહેરમાં પણ કોરોના ફરી ચિંતા વધારી છે. છેલ્લા 24 કલાકમાં ત્યારે કોરોના નવા 70 કેસ નોંધાયા છે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો સોલા સિવિલમાં 5 ડોક્ટર પણ કોરોનાની ઝપેટમાં આવ્યા છે. સોલા સિવિલમાં સ્કિન વિભાગ ત્યારે 4 અને ગાયનેક વિભાગ 1 મળીને 5 ડોક્ટરો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે હાલ તમામ હોમ આઇસોલેશનમાં છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.